નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તેલંગાણા મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે ત્યારે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે પીએમ મોદી જન્મથી પછાત ત્યારે વર્ગ ઓબીસીના નથી. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ નિવેદનથી ભારે વિવાદ થયો છે. ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપે મુખ્યમંત્રીના નિવેદનને અસામાજિક અને બેજવાબદાર ત્યારે ગણાવ્યું છે અને તેલંગાણામાં ત્યારે મિત્રો, જાતિ સર્વેક્ષણ ત્યારે અંગે ભાજપ દ્વારા ઉઠાવવામાં આવેલા આરોપોનો જવાબ આપતી વખતે રેવંત રેડ્ડીએ આ ટિપ્પણી કરી રહ્યા હતા. જોકે રેવંત રેડ્ડીએ પીએમ મોદી પર પછાત વર્ગ વિરોધની ત્યારે માનસિકતાઓનો આરોપ લગાવ્યો છે અને દાવો કર્યો છે કે પીએમ મોદી ગુજરાતના મુખ્યમંત્રી બનતા પહેલા ઉચ્ચ જાતિના હતા અને સરકાર જાતિ ત્યારે સંરક્ષણ અહેવાલ બાદ તેમણે આ નિવેદન આપ્યું છે. રેવંત રેડ્ડીના નિવેદન પછી ભાજપના નેતાઓએ તેમને નિશાન બનાવતી વખતે ઘણી પોસ્ટ કરી છે. રેવંત રેડ્ડીના નિવેદન પર પ્રતિક્રિયા આપતા કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ ત્યારે કહ્યું છે કે મુખ્યમંત્રીએ તથ્યોના આધારે નિવેદન આપવા જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.